હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 3 વાગ્યાની થાય છે અને એ પણ રસોડામાંથી સાંજના ટિફિનથી, બરોબર? સવારથી આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો અને મેં કીધું ચાલો આજે હું તમારા સાથે રેસીપી શેર કરું, યાની કે તળેલા રીંગણાનો ઓરાની રેસીપી શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે બનાવશું સાંજના ટિફિનમાં તળેલા રીંગણાનો ઓરો, બરોબર? કોઈ ન ખાતા હોય ને, જેને ઓરો ન ભાવતો હોય ને, એ પણ આંગળા ચાટી ચાટીને ખાશે. કેમ કે મેં ક્યારે ઓરો નથી ખાધો, પણ તે દિવસે મેં તળેલા રીંગણાનો ઓરો બનાવ્યો, મસ્ત એક નંબર ઓરો હતો. તો મેં કીધું લાવો આજે હું તમારા સાથે શેર કરું. તો જો બે અલગ અલગ આપણે વેરાયટીના રીંગણ લીધા છે, એ દિવસની જેમ પણ ત્રણ ત્રણ વેરાયટીના. જો આ કાળા છે, આવા લાંબા આવે ને, આવા લાંબા ઈ પણ લીધા છે અને આ ગુલાબી રીંગણ આવે ને એ પણ જોઈ શકો છો તમે, આવા પણ રીંગણ લીધા છે. તો ચાલો આપણે મસ્ત મજાને બનાવીએ તળેલા રીંગણનો ઓરો. તો જો વહેલા ચાલુ કરી દે તો સાંજ સુધીમાં વહેલી વહેલી ટિફિન થઈ જાય. તો અહીંયા જો આપણે આ લઈ લીધું છે બકડ ભરીને રીંગણ. હવે રીંગણને આપણે ધોઈ નાખશું અને પછી એને લૂહી નાખશું. એટલી વારમાં તેલ પણ ગરમ થવા માટે ગેસ ઉપર રાખી દઈએ. તો ચાલો ફટાફટ રીંગણને ધોઈ નાખીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા જ રીંગણ આપણે ધોવાઈ ગયા છે. હવે આપણે લૂઈને અહીંયા મૂકી દઈશું પસ્તી ઉપર, જેથી રીંગણમાં માટીને એવું લાગેલી હોય ને તો સાફ થઈ જાય, બરોબર? એટલા હાટુ થઈને જુઓ રીંગણને આપણે લૂછી અને અહીંયા પસ્તીમાં રાખી દઈશું. પછી આપણે ગરમ તેલ પણ મૂકી દઈશું ગેસ ઉપર. તો અહીંયા તો પહેલાં હું બધા લૂછી લઉં છું. જો પસ્તી પાથરેલી છે નીચે, સફેદ ને લાંબા ને કાળા ને બધા જ રીંગણ મેં લીધા છે. કેમ કે અમે માર્કેટ ગયા હતા ને ત્યાં એટલા બધા બધા આમ કહેવાય ને થોડાક થોડાક અલગ અલગ લેવું પડે. આમ 5 કિલો રીંગણ નહોતા થતા ને તો એટલા હાટો થઈને પછી અલગ અલગ રીંગણ મેં લઈ લીધા. કેમ કે 5 કિલો રીંગણનો તો ઓરો અમારે જોવે, કેમ કે સાંજે ટિફિનો વધારે હોય ને એટલા હાટો થઈને. તો ચાલો અહીંયા મસ્ત મજાના રીંગણ લુવાઈ ગયા છે. હવે તેલ ગરમ થવા માટે રાખી દઈએ આપણે. તો ચાલો અહીંયા કઢાઈ આપણે લઈ લીધી છે. હવે એમાં નાખશું આપણે તેલ. હવે તેલને થવા દઈશું આપણે ગરમ.
તો ચાલો તેલને ગરમ થવા દઈએ. તો આ કપાસિયા તેલ લીધું છે અને શાક વઘારવામાં આપણે લઈશું સિંગ તેલ. તો તળવા માટે કપાસિયા તેલ લીધું છે આપણે. તો ચાલો તેલ ગરમ થાય એટલી વારમાં હું કોફી પી લઉં, બરોબર, બનાવીને. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે કોફી પણ પી લીધી છે અને જોઈ શકો છો અહીંયા રીંગણ તળવાનું પણ ચાલુ છે. અને આ ઓરો એટલો મસ્ત બને ને કે વાત પૂછોમાં તમે, બરોબર, મસ્તીનો બને. કોઈ તમારા ઘરમાં ન ખાતું હોય તો એ તો આંગળા ચાટતા ચાટતા ખાઈ લે અને તમને એમ કહે કે બીજી વાર બનાવજો એમ. જો આ તળાઈ ગયા છે તો આવી રીતના એની છાલ ઉતાર નાખવાની. જો સહેલાઈથી ઉતરી જશે, જેવી રીતના આપણે શેકીએ બાફીએ ને ઉતરી જાય ને એવી રીતના છાલામાં પણ ઉપરની જે છાલ હોય ને એ ઉતરી જાય, આસાનીથી ઉતરી જાય. જોઈ શકો છો, જોઈ લો છે. આવી રીતના આપણે બધા રીંગણને તળી લઈશું અને આવી રીતના એની ઉપરથી છાલ ઉતાર લઈશું, બરોબર. જોઈ શકો છો આવી રીતના બધા આવા રીંગણ આવે ને એની પણ સરસ મજાની છાલ એની જાતે જાતે ઉતરી જાય. ને આ કાળા રીંગણ છે ને એની પણ, ધોળા રીંગણની પણ. અમે આના પહેલા આપણે વિડીયોમાં કીધું હતું કે નેક્સ્ટ ટાઈમ હું તમારા સાથે રેસીપી શેર કરીશ, બરોબર. તો આજે અમે ફરીથી માર્કેટ ગયા હતા તો ફરીથી અમને આ રીંગણ મળી ગયા. તો મેં કીધું લાવો આજે ફરીથી, કેમ કે ઠંડી એટલી પડે ને તો રીંગણનો ઓરો ખાવાનો મજા આવે. પછી હવે ઠંડી વહી જાય પછી તો ક્યાં રીંગણનો ઓરો ખવાય, બરોબર ને? એટલા હાટું થઈને આપણે લઈ આવ્યા છે. તો ચાલો અહીંયા થોડાક રીંગણ આટલા તળાઈ ગયા છે, બાકીના તળવાના બાકી છે. ત્યારે અમારે નમુએ પણ નહોતું ખાધું, મેં પણ નથી ખાધું. હું તો રીંગણનો ઓરો નથી ખાતી, પણ તે દિવસે મેં તળેલા રીંગણનો ઓરો બસ બનાવ્યો ને તો બધાને બહુ ભાવ્યો હતો. અમારે નમુએ પણ ખાધો હતો, મેં પણ, બરોબર. એટલા હાટું થઈ અને આપણે બનાવી રહ્યા છીએ તળેલા રીંગણનો ઓરો સાંજના ટિફિનમાં. તો આવી રીતના કટ કરી અને તળવા હાટુ આપણે કડાઈમાં રાખી દઈશું, બરોબર. જોઈ લો, બે ભાગ કરીને બધા જ રીંગણ, કાળા ધોરા બધા જ રીંગણ, થોડાક રીંગણ તળાઈ ગયા છે, થોડાક બાકી છે. થોડો ગેસ મેં ધીમો કરી દીધો, વળી ફરીથી પાસ કરશું. આવું રીંગણ હોય તો આવી રીતના મેં કટ લગાવી દીધા, જેથી અંદર પણ સરસ મજાનું તેલ ચડી જાય, બરોબર ને? જો. હા, ચાલો તળીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરી રહ્યા છીએ ઓરાનો. તો અહીંયા જોઈ શકો છો, રીંગણ બધા આપણે સરસ મજાના મેશ કરી દીધા છે અને ટમેટા પણ કટિંગ કરીને લઈ લીધા છે અને અહીંયા વટાણા પણ આપણે બોઇલ કરીને લઈ લીધા છે. તો ચાલો ફટાફટ વઘાર કરીએ. ને આ રીંગણનો ઓરો એટલો મસ્ત બને ને કે તમે વાત પૂછો માં. તો હવે અહીંયા આપણે નાખી દઈશું એમાં રાઈ, પછી આપણે એમાં નાખવાની છે હિંગ, બરોબર? જો અહીંયા આવી રીતના મરચાંને ખાંડી લેવાનું. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ નાખવાનું, અમે લસણ નથી ખાતા એટલે અમે એમાં આદુ લીધું છે. તો જો અહીંયા ક્રશ કરી લીધું છે મિક્સરમાં, તમે ખાંડી પણ શકો, અમે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. તો ચાલો અહીંયા હવે આપણે નાખશું એમાં હિંગ. રાઈ તો આપણે નાખી દીધી છે. હવે આપણે એમાં નાખવાનું છે આદુ મરચાં. ગેસને થોડોક ધીમો કરી દઈશું. હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું, સાથે વટાણા પણ નાખી દઈશું આપણે. બધું મિક્સ કરશું. હવે આપણે એમાં નાખવાની છે હળદર, તો હળદર પણ નાખી દઈશું. ચાલો, અહીંયા હળદર નખાઈ ગઈ છે. તો ચાલો અહીંયા હળદર પણ આપણે નાખી દીધી છે. હવે સાથે આપણે નાખવાનું છે એમાં મીઠું અને ટમેટાને સરસ મજાના ચડવા દઈશું. પછી આપણે અહીંયા જે રીંગણનો ઓરો નાખશું એમાં, બરોબર? તો ચાલો, આમાં મીઠું પણ નખાઈ ગયું છે, સાથે ધાણા જીરું પણ નાખી દઈશું આપણે. અને મેં પીસેલું મરચું નાખેલું છે, ફક્ત આપણે કલર માટે એટલું જ લાલ મરચું નાખશું. તો થોડુંક એટલું એમાં લાલ મરચું, જરાક એટલો ગરમ મસાલો નાખશું સાથે આપણે એમાં. ચાલો, ગરમ મસાલો પણ નખાઈ ગયો છે. હવે બધું મિક્સ કરી દઈશું, બરોબર? અને થોડીક વાર એને ચડવા દઈશું. ચાલો, આને હવે ચડવા દેવાનું છે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ટમેટા ચડી ગયા છે. તો હવે આપણે જે અહીંયા રીંગણને મેશ કરીને રાખેલા છે એ નાખી દઈશું. હવે બધું મિક્સ કરશું. તો ચાલો, મસ્ત મજાનું બધું મિક્સ કરી દઈશું. આ ઓરો મસ્ત લાગે, બરાબર? સરસ મજાનો લાગતો હોય, મને ખબર હે. મેં ખાધો હે એટલે પોતે ટ્રાય કરેલી વસ્તુ છે. એટલે આજે જનરલ બનાવ્યો છે આપણે. તે દિવસે બાફેલો બનાવ્યો હતો, તળેલો પણ થોડોક. તો ગમે એ વસ્તુ થોડીક આપણે કરીને પહેલા આપણે ટ્રાય કરવાની હોય, પછી આપણે ટિફિનમાં ભાઈઓને આપતા હોય દરેક વસ્તુ, બરોબર? તો ગમે એ વસ્તુ હોય તો પહેલા એ હું પહેલા બનાવીને ટેસ્ટ કરું, પછી હું આપું ભાઈઓને. તો ચાલો, અહીંયા જોઈ શકો છો, હવે બધું મિક્સ કરશું.
અને થોડીક વાર આપણે મસાલા સાથે રીંગણને પાકવા દઈશું, જેથી એક રસ થઈ જાય, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનો આપણો ઓરો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું મસ્ત મજાનો ઓરો બનીને તૈયાર છે. છે ને બાકી એક નંબર. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, મજા આવી જશે તમને આવો ઓરો ખાવાની, બરોબર? તો ચાલો, હવે લાસ્ટમાં આપણે કોથમીર નાખવાની છે, પણ એ તો જ્યારે ટિફિનો ભરશું ને ત્યારે નાખશું. તો અત્યારે તો આને ઢાંકીને હવે આપણે રાખી દઈશું, બરોબર? તો ચાલો, ફટાફટ ઢાંકીને નીચે ઉતારી દઈશું. અને આજે રોટલા નથી બનાવવાના અમે. રોટલા નથી બનાવવાના, આજે અમે બનાવવાના છે રોટલી. તો અહીંયા બેન લોટ બાંધી રહ્યા છે, સાથે આપણે આ ઢીલી ખીચડી બનાવશું અને જો ટાઈમ હશે ને તો કઢી બનાવશું, બરોબર? કેમ કે કઢી બી ઓછા ખાય છે ભાઈઓ, તો આપણે જોઈને કઢી બનાવશું. બાકી તો ઓરો ખીચડી તો છે જ, બરોબર? થોડીક એટલી બનાવશું આપણે કઢી. તો ચાલો, આને ઉતારી દઈશું નીચે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઓરો તો બની ગયો છે. તો અત્યારે હું માંડા બનાવી રહી છું, યાની કે ચોખાની રોટલી. તો જો અહીંયા આપણે ચોખાનો લોટ લઈ લીધો છે, ગરમ પાણી પણ રાખી દીધું છે અને આ બાજુ તુવેર બફવા માટે રાખી દીધી છે, કેમ કે કે દિવસના રાજુ કહે કે તુવેર બાફો, તુવેર બાફો. તો આજે ટાઈમ હતો એટલે મેં તુવેર બફવા માટે રાખી દીધી છે અહીંયા. અને બેન નીચે લોટ બાંધે છે, તો અત્યારે નીચે અમારે ચૂલો છે એના પર એ રોટલી ચાલુ કરી દેશે અને આ બાજુ હું માંડા બનાવી દઈશ, બરોબર? તો ચાલો, અહીંયા અંધાણ આવી જાય પછી આપણે બાંધી દઈશું લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, માંડા માટે આપણે લોટ બંધાઈ ગયો છે. જો આ ડબરામાં ભરી દીધો છે. આજે કાંઈ અમે જાજો લોટ નથી બાંધ્યો, આટલો થોડોક જ આપણે બાફેલો છે ને અહીંયા તુવેર બાફેલી છે. તો અહીંયા અમારી તુવેર બફાઈ રહી છે અને થોડોક લોટ મેં અત્યારે લઈ લીધો છે બનાવવા હાટું, જોઈ શકો છો તમે. તો ચાલો બનાવે મસ્ત મજાનો આપણે માંડા, યાની કે ચોખાની રોટલી, બરોબર? તો ચાલો, અહીંયા જો આ લાકડાની વસ્તુ પણ લઈ લીધી છે. હવે નાના નાના એના લુવા કરશું અને પછી બનાવશું આપણે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, રોટલી પણ બની ગઈ છે. હવે અહીંયા અમારે માંડા પણ આ લાસ્ટ છે, તો એ બનાવી દઈશું. પછી આપણે બફાવા માટે, જો અહીંયા તપેલામાં બફાય છે, શાક તો બની ગયું છે. હવે વઘારેલા ભાત બનાવીએ કે ખીચડી બનાવીએ વિચાર કરીએ, તો હમણાં જોઈએ શું બને, બરોબર? તો આજે તો માંડા પણ છે, રોટલી પણ છે, બધું બહુ બધું છે. ચાલો બનાવીએ ફટાફટ માંડા, રોટલી ચોખાની.
मम्मी कहाँ है मम्मी? खुशी कहाँ है खुशी?
वो हिंदी नहीं है।
खुशी कहाँ है? यहाँ बोले, हिंदी बोलते हैं। खुशी कहाँ है खुशी? खुशी कहाँ है?
ગુજરાતી, ગુજરાતી.
खुशी कहाँ है शिवा? खुशी कहाँ है?
ચાલ.
તો અમે હાથેથી બનાવેલા છે, તો એ અમારા રાજુને ગમે એટલા હાટું થઈને હાથેથી પણ બનાવેલા છે આપણે. તો હવે ઢાંકી દઈશું બધા આવી રીતના અને પછી આપણે ફરીથી ઢાંકીને ચડવા દઈશું, બરોબર? ઓરો કમ્પ્લીટ છે, રોટલી પણ બની ગઈ છે. હવે વઘારેલા ભાત જ બનાવી દઈએ કે ખીચડી બનાવી દઈએ, શું બને ફટાફટ. ટિફિન વાળા ભાઈ પણ લેવા માટે આવી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ચોખાની રોટલી યાની કે માંડા બની ગયા છે, તો અત્યારે હું કાઢી લઈશ, કેમ કે મારે આના નીચે આપણે તુવેર બાફે રાખેલી હતી ને, તો એ અત્યારે ખાવા માટે આપી દેવાની છે. તો ફટાફટ કાઢી લઈએ માંડા. જો વઘારેલા ભાત આ બાજુ બની રહ્યા છે, રોટલી બની ગઈ છે. હવે ફરીથી અમારે ઓર્ડર પણ છે, તો પાઉંભાજીનો ઓર્ડર છે, તો એ પણ અમારે અત્યારે બનાવવાનો છે. પણ પહેલાં આને કાઢીને તુવેર ખાવા માટે આપી દઈએ, કેમ કે બધા ભાઈઓ પણ આવેલા હોય ને, એટલે એ પણ ખાઈ લઈએ, બરોબર? ટિફિન લેવા માટે ભાઈઓ આવ્યા હોય તો એ પણ ખાઈ લઈએ. તો જો અહીંયા બધા માંડા ચડી ગયા છે સરસ મજાના. તો ચાલો, અહીંયા માંડા અને તુવેર બનીને તૈયાર છે. તો ચાલો તુવેર ખાવા માટે આપી દઈશું. માંડા તો હજુ શાક બનાવશું, પછી હું લાસ્ટમાં બતાવીશ. આના સાથે તુવેર દાણાનું શાક બનાવવાનું છે. તો અહીંયા તુવેર આપણે બાફી લીધી છે. તો ચાલો હવે આપણે આપી દઈએ ભાઈઓને ખાવા હાટું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પાઉંભાજીની ભાજી બનાવવા માટે જુઓ, પહેલા તો આપણે શાકને બાફી લઈશું. તો અહીંયા કુકર પણ રાખી દીધું છે અને આ બાજુ ટિફિનનું પણ ચાલુ છે, ટિફિન પણ બનાવીએ. અહીંયા શાક બધું મારી બેને સુધારી દીધું છે. હવે ભાત બની જાય એટલે ટિફિન ભરીને આપી દઈશું આપણે. ને પછી આપણે બનાવવાની છે પાઉંભાજી. પાઉંભાજી અમારે 9 વાગે આપવાની છે, એટલે ઉપાધિ નથી. તો પહેલા તો આપણે બનાવી લઈએ અને પછી હા, તો થાળી કોણ ઉટકશે? હે, અહીંયા અમારે આજે ખુશી મહેમાન આવી હે, દવાખાને ગઈ હશે ને એમ જ આવી હશે. લે. તો જુઓ, અહીંયા બધા તુવેર ખાવા માટે બેસી ગયા છે. આજે ખુશી પણ આવી છે અહીંયા અને ખુશીને બધા એમ પૂછે કે તારે ગિરીશનું ગાનું સુનવું હે? હું કેમ ગિરીશ કા ગાના સુનેગા. આ ખુશીની મમ્મી નથી ખાતી. નમો અમારે હોમવર્ક કરે છે અને રોજ એક કોમેન્ટ આવે છે કે નમુ કોણ છે? તો નમુ મારી 13 વર્ષની છોકરી છે. આમાં રોજ જ હોય કોમેન્ટ કે નમુ કોણ છે, ને કીર્તિ? હા, એટલે નમુ 13 વર્ષની છોકરી છે ને પરેશ? આ પરેશભાઈ છે, નાનો ભાઈ, ને આ ખુશી, ખુશીના પપ્પા નાનો, બરોબર? અને આ નમસ્વીના પપ્પા રાજુ. <laughs> ને બધા તુવેર ખાય. જુઓ, આવડી કમથી છોકરીને તુવેર ખાતા આવડે. જુઓ, બતાવું હું તમને. એટલે ફોલ.
खुशी, गिरीश का गाना सुनेगा, गिरीश का?
કેવી દાંત કાઢે જુઓ. અહીંયા મારી બેન છે, એ સલાડનું કરે અને હું અહીંયા જુઓ ભાજી હાટું આ શાક બધું છે એ હવે બાફવા રાખવાનું છે. તો અહીંયા કુકરમાં તેલ પણ રાખી દીધું છે આપણે. ચાલો બફવા માટે રાખી દઈશું. આ બાજુ વઘારેલા ભાત પણ થઈ જાય એટલે ટિફિનો ભરીને આપી દઈશું આપણે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આ મસ્ત મજાનો રીંગણનો તળેલો ઓરો બનાવેલો છે. કુકરમાં આપણે શાક પણ બફાય છે પાઉંભાજી માટે. અહીંયા મસ્ત મજાનો રીંગણનો ઓરો બનીને તૈયાર છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતના. અહીંયા સરસ મજાના વઘારેલા ભાત બનાવેલા છે, ખીચડી નથી બનાવી. અને સાથે છે રોટલી. આજે આપણે રોટલા નથી બનાવેલા. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર છે, તો ફટાફટ ટિફિન ભરીને આપી દઈશું, કેમ કે ભાઈઓ લેવા માટે આવી ગયા છે અને કુકરમાં ભાજી પણ બફાય છે. તો બફાય એટલી વારમાં ટિફિનો ભરાઈ જશે. ચાલો ફટાફટ આપી.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ટિફિનો ભરાઈને તો વહી ગઈ. આપણે મસ્ત મજાનો રીંગણનો ઓરો બનાવેલો હતો ઈ ને ટિફિનો બધી ભરાઈને વહી ગઈ છે. અને ખુશીને એ આવ્યા હતા, મારા ભાઈને એ પણ વયા ગયા છે. અને અત્યારે હું બનાવી રહી છું પાવભાજી. અને અહીંયા મારા બેન વઘાર કરી રહ્યા, સોરી, બેન ભૂંગળા તળી રહ્યા છે થોડા થોડા ને હું પાવભાજી બનાવું, બરોબર? તો ચાલો અહીંયા જુઓ, બફાઈ ગયું છે સરસ મજાનું. બેને મેસરથી મેશ પણ કરી લીધું છે. તો થોડુંક આપણે ચોપી નાખું, થોડા થોડા નાખને મોટું ભરાય. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પાવભાજીનો વઘાર કરી લઈશું. તો જુઓ, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેલમાં નાખશું આપણે પહેલા તો હિંગ નાખશું, સાથે આપણે એમાં નાખશું આદુ. આદુ નાખી દઈશું, કેપ્સિકમ પણ નાખશું એમાં, સાતળી દઈશું આપણે. તજ લવિંગનો ભૂકો છે એ પણ નાખશું. સરસ મજાનું સાતળશું. આ સતળાઈ જાય પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, ઓર્ડરની પાઉંભાજી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, ભાજી છે, છાશ છે, ભૂંગળા છે, સલાડ છે અને અહીંયા પાઉં છે. તો ચાલો ફટાફટ હવે આપણે ભરીને આપી દઈશું.